જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આવતીકાલનો ઉત્સવ એટલે કે પરિવર્તની એકાદશી, દાન એકાદશી. તો પહેલાં આપણે દાન એકાદશીનું મહાત્મયની કથા સાંભળશું અને પછી દાન એકાદશી પુષ્ટિ માર્ગનો ભાવ એ આપણે અને સેવાક્રમ કઈ રીતનો કાલે રહેશે એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે પરસવા અથવા પરિવર્તિની અથવા વામન એકાદશીનું મહાત્મય બ્રહ્મ વૈવર્ત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં આ પ્રસંગ મળે છે. અને આ એકાદશી ઓગસ્ટ સપ્ટેમ્બર એટલે કે ભાદરવા મહિનામાં આવે છે, ભાદરવા સુદ અગિયારસ. મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે ભાદરવા સુદમાં આવતી એકાદશીનું નામ શું છે, આ એકાદશી કરવાની વિધિ કઈ છે અને આ એકાદશી કરવાથી શું ફળ મળે છે? કૃપા કરીને મને આ બધું વિગતે કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજન, ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ પરસવા એકાદશી છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર છે. તે સઘળા પાપ દૂર કરે છે અને મોક્ષ આપે છે. આ એકાદશીનું મહાત્મય સાંભળવા માત્રથી દરેકના પાપ નાશ થાય છે. આ એકાદશી કરવાથી જે પુણ્ય મળે તે વાજપેયી યજ્ઞ કરવાથી પણ મળતું નથી. આ એકાદશી જયંતી એકાદશી તરીકે પણ ઓળખાય છે. આ દિવસે કોઈ વામન દેવની પૂજા ભક્તિ કરે તેની પૂજા ત્રણ લોકના લોકો પણ કરે છે ને જે કોઈ વ્યક્તિ કમલનયન વિષ્ણુની પૂજા કમળ પુષ્પથી કરે છે તે ચોક્કસ ભગવાનના ધામમાં પાછો જાય છે. આ એકાદશીએ નિંદ્રાધીન વિષ્ણુ ડાબા પડખાથી જમણા પડખા તરફ ફરે છે, તેથી આ એકાદશીને પરસવ પરિવર્તિની એટલે પડખા બદલવાથી એ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાજ યુધિષ્ઠિરે પૂછ્યું કે હે જનાર્દન, આપના આ એકાદશીનું વર્ણન સાંભળ્યા છતાં મારા મનમાં કેટલીક શંકા છે. હે દેવાધિદેવ, તમે કેવી રીતે સૂવો છો અને કેવી રીતે પડખું બદલો છો? ચાતુર્માસનું વ્રત કરવાની શું વિધિ છે? આજ જ્યારે આપ શયન કરો છો ત્યારે લોકોએ શું કરવું જોઈએ? તમે બલિરાજાને કેમ બાંધ્યા હતા? હે પ્રભુ, કૃપા કરીને આ બધું મને વિગતે સમજાવો ને તો મારી શંકા બધી આ દૂર થાય, એવું યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે. તો યુધિષ્ઠિરના વાક્યો સાંભળી ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે ત્રેતા યુગમાં બલિ નામે મારો મહાન ભક્ત હતો. તે રાક્ષસ કુળમાં જન્મ્યો હોવા છતાં તે નિયમિત મારી ભક્તિ કરતો હતો અને પ્રાર્થના કરતા હતો. તે બ્રાહ્મણોની પૂજા કરતો હતો અને યજ્ઞ પણ કરતો હતો. બલિરાજા તે એટલો એ રાજા એટલા શક્તિશાળી હતા કે તેને સ્વર્ગના ઇન્દ્રદેવને પરાજિત કરી અને સ્વર્ગનું રાજ્ય પોતે જીતી ગયા હતા. આથી ઇન્દ્ર, અન્ય દેવતાઓ અને ઋષિઓ સાથે એ બધા મારી પાસે આવ્યા અને એમની સ્તુતિથી મેં વામન સ્વરૂપ બ્રાહ્મણનું ધારણ કર્યું અને નાનો બ્રહ્મચારી બાલક બની બલિરાજાના યજ્ઞમાં હું પહોંચ્યો. ત્યાં મેં બલિરાજા પાસે ત્રણ પગલાં જમીન દાનમાં માગી. બલિએ મને વધારે માંગવા માટે કહ્યું, પરંતુ મેં ફક્ત ત્રણ પગલાં જમીન કીધું કે મને એટલું જ જોઈએ અને મને તેનાથી સંતોષ છે. મેં એમ કહ્યું. બલિરાજા તેના પત્ની વિંધ્યાવલીએ ત્રણ પગલાં જમીન દાનમાં આપવાનું સ્વીકાર્યું. બલિરાજાનો જમીન દાનમાં આપવાનો સંકલ્પ જોઈ ને મેં મારા વામન સ્વરૂપમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. પહેલા પગલે વામન ભગવાને સાત પાતાળ લોકમાં પંજો પ્રસરાવ્યો. બીજા પગલે સારી પૃથ્વીને આકાશ સર કર્યા. એ સમયે સૂર્ય, ચંદ્ર અને ઇન્દ્ર વગેરે બધા દેવતાઓ મારી સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે વામન ભગવાને કહ્યું બલિએ કે વામન ભગવાને કહ્યું કે બલિ, હવે મારા બે પગલામાં આખી પૃથ્વી આવી ગઈ, હવે આ ત્રીજું પગલું હું ક્યાં મૂકું? મારી વાત સાંભળી બલિએ પોતાનું મસ્તક નમાવી અને કીધું કે હે પ્રભુ, હવે આ મસ્તક મારા શિર ઉપર ધરો. મેં બલિના મસ્તક ઉપર પગ મૂકીને તેને પાતાળ લોકમાં મોકલ્યો. પરંતુ તેની વિનયશીલતાથી અત્યંત પ્રસન્ન થઈ મેં તેને કહ્યું કે હું સદૈવ તારી સાથે જ રહીશ. આથી ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીએ મારું એક સ્વરૂપ બલિની પાસે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં નિવાસ કરે છે. અને જ્યાં સુધી કારતક માસ ન આવે ત્યાં સુધી મારી એક મૂર્તિ શેષશૈયા પર અને બીજી મૂર્તિ બલિની પાસે રહે છે. આથી શયન એકાદશીથી ઉત્થાન ઉત્થાના એકાદશીના ચાર માસ સુધી ભગવાન શયન કરે છે. આ ચાર માસ સુધી ભગવાનની વિશેષ ભક્તિ સેવા કરવી. આ ચાતુર્માસની દરેક એકાદશી ભક્તિભાવપૂર્વક કરી. આ એકાદશી કરવાથી એક હજાર અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્ય મળે છે. આ હતી એની મર્યાદા કથા ભગવાન યુધિષ્ઠિરને આ રીતે વર્ણવે છે. હવે પુષ્ટિ માર્ગીય મહાત્મ્ય આપણે જોઈએ તો પુષ્ટિ સંપ્રદાયમાં દાન એકાદશીનું ખૂબ જ મહાત્મ્ય છે અને તેની પાછળની ભાવના એ છે કે દાન એકાદશીના પ્રસંગમાં પ્રભુએ દાન લીલા કરીને ગોપીજનોના માનનું મર્દન કરી મહીના દાન સાંકડીખોર ને દાન ઘાટીના સ્થળે મહી ગોરસથી ભરેલા માટને ફોડે છે પ્રભુ. સાંકડીખોરની ઘેરી ઘટાઓમાં ભાદરવા સુદ એકાદશીએ દાન લીલાના અદ્ભુત રંગ શ્રી કૃષ્ણ અને ગોપીજનોના જૂથો વચ્ચે એ જોવા મળે છે આપને ત્યાં. આજે પણ તે સમયનો દાન લીલાનો પ્રત્યક્ષ આનંદનો અનુભવ બળભાગીજનોને અવશ્ય થાય છે. શ્રી ઠાકોરજીએ કહેલામાં, દાનગઢમાં, ગહેરવનમાં, દાનઘાટીમાં, કદમખંડીમાં, સુનેરાની સુનેરાની કદમખંડીમાં, સાંકડીખોરમાં વ્રજભક્તો પાસેથી દાન લીધા હતા. તેના પ્રસંગો મળે છે. વેચવાની વસ્તુઓ ઉપર નીતિ માર્ગમાં લેવાતો રાજાનો ભાગ, ગુજરાતીમાં જેને દાન, ટેક્સ, કર, જકાત જે આપણે કહેવામાં આવે. વ્રજમાં શ્રી નંદરાયજીનું રાજ્ય હતું એટલે શ્રી ઠાકોરજી માલ ઉપર દાન માંગી શકે. લૌકિક રીતે જોઈએ તો તે વખતે વ્રજમાં જે કંઈ દહીં, માખણ, ઘી થતું હતું તે કંસના ભયથી વ્રજમાંથી મથુરા વેચવા માટે જતું હતું. તેથી વ્રજના બાળકો અને લોકો જે આ વસ્તુના ખરા હકદાર છે તેમને આ વસ્તુ મળવી જોઈએ, તે તેમને મળતી નહોતી. આ કરવેરો આપવાની પ્રથા બંધ કરવા શ્રી ઠાકોરજીએ વ્રજાંગનાઓના ગોરસના મટકા ફોડી અને દહીં સખાઓ વ્રજભક્તોને વાનરોને લૂંટાવ્યું અને ત્યારથી વ્રજમાંથી ગોરસ, માખણ, ઘી મથુરામાં જતું બંધ થયું તેવી એક લોકવાયકા છે. લૌકિક રીતે પ્રભુની આ લીલા પાછળનો જે ભાવ હોય, પરંતુ અલૌકિક રીતે આ બધી લીલાઓ પાછળ ગૂઢ રહસ્ય સમજવાની જરૂર છે. દાન લીલા, માન લીલા, રાસલીલા, આ બધી લીલાઓ કરવાનો પ્રભુનો એક જ હેતુ હતું કે તે દ્વારા જીવની પોતાનામાં આસક્તિ વધારવી. પ્રભુ આ બધી લીલાઓ કરે છે કે જેને સાંભળવાથી જીવ ભગવદ આસક્ત બને. મનરૂપી દોરાને ભગવાનમાં પરોવવાનો છે તો તેમાં લીલારૂપી સોયની જરૂર છે. લીલાઓની ભાવના કરીને તનુજા વિતજા સેવા કરવામાં આવે તો ચિત્ત ભગવાનમાં આસક્ત થાય છે. બધા જ વૈષ્ણવ સંપ્રદાયમાં લીલાવાદનો સ્વીકાર કરવામાં આવે છે. પ્રભુ બાલભાવથી તેમજ કિશોર ભાવથી લીલાઓ કરે છે. આ બંને સ્વરૂપો શ્રી નવનીત પ્રિયાજી અને શ્રી ગોવર્ધનનાથ નાથ દ્વારામાં બિરાજે છે. પ્રભુ દાન લીલામાં ગોરસનું જ દાન કેમ માંગે છે? તો ગોરસમાં દહીં, દૂધ, ખીર વગેરે લઈ શકાય. ગો એટલે ઇન્દ્રિયો અને તેનો રસ ઠાકોરજીને આપવાનો છે. આપણી ઇન્દ્રિયોમાં જે કંઈ રસ છે તે કેવળ લૌકિક વિષયો છે. આ લૌકિક વિષયોને ભગવદ વિષયોમાં પરિવર્તિત કરવાનો છે. પ્રભુ જીવને કહે છે કે તારી પ્રત્યેક ઇન્દ્રિયોનો વિષય મને બનાવી દે.
તારો એ બધો જ ભાવ તું મને અર્પણ કર. હું તારી ઇન્દ્રિયોનું દાન માંગુ છું. તું આંખથી મારા જ સ્વરૂપનું દર્શન કર, જીભથી મારા જ ગુણગાન ગા, કાનથી મારી લીલાઓનું સ્મરણ કર, શ્રવણ કર, ભગવત કથાઓનું સ્મરણ કર. હું તારા હૃદયનું દાન માંગુ છું, હું તારા આત્માનું દાન માંગુ છું. દહીં વેચવાને બહાને ઇન્દ્રિય રસનું દાન આપવા સાંકડી ખોરમાં વગેરે સ્થળોએ ગોપીઓ પધારે છે. આ લીલા તદ્દન નિર્દોષ છે, કારણ કે આ લીલા કરનારાઓનો દેહ અને દહીં જુદા નથી, દેહો જુદા અને આત્મા જુદા નથી, પણ બધું એક જ છે. પ્રભુએ દાનના બહાને, દાન લેવાના બહાને ગોરસ અધરામૃતનું પાન કર્યું અને વ્રજજનોને પણ કરાવ્યું. પ્રભુએ વ્રજમાં દાન લીલા, માન લીલા, રાસલીલા અને ગૌચારણ લીલા દેવી જીવોને નિત્ય લીલાના અનુભવો કરાવવા માટે જ કરી છે અને વ્રજભક્તો જેવા જીવોને વિરહદાન દેવા માટે જ આ બધી લીલાઓ કરી છે. અહીંયા વ્રજજન કે વ્રજ ભક્ત એટલે ફક્ત ગોપીજનો માટેનો આ ઉલ્લેખ છે. શ્રી ગુસાઈજીએ સંસ્કૃતમાં દાન લીલા ગ્રંથ લખ્યો, તેમાં દાન લીલાની મુખ્ય નાયિકા શ્રી ચંદ્રાવલીજીને કહ્યા છે. પુષ્ટિ સંપ્રદાયમાં ચંદ્રાવલીજી દ્વિતીય સ્વામિનીજી તરીકે પ્રસિદ્ધ છે. એવો શ્રીનો જન્મ દિવસ ભાદરવા સુદ પાંચમ જે આપણે જતો રહ્યો તે. દાન લીલાની શરૂઆત ભાદરવા સુદ એકાદશીથી થાય છે અને તે ભાદરવાની અમાસ સુધી ચાલે છે. દૂધ એ શ્રી સ્વામિનીજીનું અધરામૃત છે અને દહીં એ શ્રી ચંદ્રાવલીજીનું અધરામૃત છે. તેથી દાન એકાદશીએ રાજભોગમાં શ્રી ઠાકોરજીને દહીં અવશ્ય ધરાય છે. દાન એકાદશીએ ઠાકોરજીને મુકુટ ધરાય, તેમાં ઉદ્બોધક ભાવ અને કાછીની બે કાછીની બે ધરાય, તેમાં નાના મોટા બધાને એકત્રિત કરે તે ભાવ છે. ભક્તોમાં સુધાના ભક્તોમાં સુધાના સંબંધ વિના પ્રભુ તેમનો અંગીકાર કરતા નથી. પુષ્ટિ સંપ્રદાયમાં જે કંઈ થોડું કરવું તે બધું સંપ્રદાયની પ્રથા અને માર્ગની રીત પ્રમાણે કરવાથી આનંદ અને સંતોષ મળે છે. રીતથી વિપરીત કાંઈ કરવું નહીં. શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ શ્રી કૃષ્ણ રાધાની દાનલીલાના દર્શન ગોવર્ધન જ્યારથી દાનલીલાની શરૂઆત થાય છે ત્યાંથી ગહેરભવન, દાનગઢ, માનગઢ સુધીની લીલાનો ભાવ એક જ ટૂંકમાં રજૂ કર્યો. તુમ નંદ મહર કે લાલ, રાણી યશોમતી પ્રાણ આધાર, મોહન જાન દે, જે આપણે બળી દાન લીલાના કીર્તન આવે છે. નંદ મહેર એટલે કે વ્રજના રાજા નંદરાયના પુત્ર અને જશોમતીના પ્રાણ આધાર છો.
આનો સાર એ છે કે મધુરા ભક્તિ સુધી પહોંચવા, નિકુંજ સુધી પહોંચવા માટે નંદભવન સુધી પહોંચવું પડે, એટલે વાત્સલ્ય ભક્તિ સુધી પહોંચવું પડે. અહીં મોહન શબ્દનો પ્રયોગ કર્યો કે મોહન જાન દે, જગતના વિષયોમાં જે જીવને મોહ આપે છે શ્યામ એને હણીને આત્માને પોતાનામાં નિરોધ કરે છે પ્રભુ. આંખનો મોહ એ જોવાનું કામ કરે, જીભનો મોહ ખાવાનો, ઇન્દ્રિયનો સ્પર્શનો. મોહન શબ્દની અંદર પણ ગોરસનું દાન છે. બધા જ મોહને હણીને દૂર કરીને કેવળ પ્રભુ તમારામાં જ મારું મન આસક્ત બને એ જીવની એ ભાવના છે. તમારા સ્વરૂપમાં તમારી એટલે કે બધી આસક્તિ થઈ છે અને ધીરે ધીરે નંદ મહર કે લાલ જશોમતી પ્રાણ આધાર એટલે કે વાત્સલ્ય ભક્તિથી અમને છેવટે નિકુંજ ભક્તિ, માધુર્ય ભક્તિ સુધી લઈ જાય એવી ભાવના છે. જીવની પણ એવી ભાવના હોવી જોઈએ. આમ વાત્સલ્ય ભાવથી પ્રારંભ કરી મધુરા ભક્તિની પ્રાપ્તિ કરાવવી એ દાન લીલાનું આધ્યાત્મિક રહસ્ય છે એમ શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે બલિદાન લીલામાં. દાનના એક પ્રસંગે તો આ ભાદરવા સુદ એકાદશીને પરિવર્તિની એકાદશી પણ કહેવાય છે, કારણ કે મહર્ષિ જાદવ પ્રફુલ્લના પુત્ર અક્રૂરજી મથુરાના રાજા કંસના આદેશથી શ્રી કૃષ્ણ અને બલદેવને લેવા માટે શ્રીમદ ગોકુલમાં જવા નીકળ્યા અને મથુરાથી નીકળેલો રથ ગોકુલના ગોંદરે આવ્યો. ત્યાં વ્રજ રજમાં પ્રભુના ચિહ્નો નિરખતા જ અક્રૂરજી રથમાંથી કૂદી પડ્યા અને પ્રભુ ચરણોથી પવિત્ર વ્રજરજમાં બધા વ્રજજનોની વચ્ચે વસતી હોવા છતાં એ આળોટવા લાગ્યા. જ્યારે કંસે અક્રૂરને મોકલ્યા ત્યારે તેમનામાં અહંભાવ હતો, પરંતુ પ્રભુ સમીપ આવતા અને વ્રજમાં વ્રજભક્તોની અન્ય શરણાગતિની અહોભાવના જોઈને અક્રૂરના ક્રૂર અક્રૂરના ક્રૂર અહંભાવનું પરિવર્તન થયું. તે પ્રભુના સાક્ષાત દર્શન કરવાથી ભાવાવેશમાં તેમના દેહભાન પણ વિસરાયું. અક્રૂરને ભગવત સન્મુખ થતા તેના જીવનમાં જે પરિવર્તન થવું તેવું વૈષ્ણવને પણ થવું જોઈએ, તો જ તે વૈષ્ણવ જન્મ સફળ થયો કહેવાય. કેમ કે જીવને ત્રણ દોષ દંભ, અહંકાર, ભય અને શોક આ બાધક છે. આ ત્રણ દોષમાંથી છૂટી જવાય તો માનવ જન્મ સફળ થાય છે. પુષ્ટિમાં દાન, માન, રાસ અને ગોચારણ એ લીલા નિત્ય છે. તેમાં મહાદાન અને મહારાસની અધિકતા છે. આ રીતે આ દાન એકાદશી આપણે અને કાલે વામન દ્વાદશી બંને ઉત્સવ ભેગા છે. દાન એકાદશીના દિવસે જો દાન એકાદશી અને વામન દ્વાદશી બંને સાથે હોય તો વસ્ત્ર એ વામન દ્વાદશીના ધરે અને શૃંગાર દાનના એકાદશીના થાય. અને શૃંગાર બાદ બધા મંદિરોમાં હવેલીમાં તો ગોપી વલ્લભ ભોગમાં દહીંનું દાન પ્રભુ આરોગ્ય, પણ આપણે વૈષ્ણવોને ત્યાં રાજભોગમાં એ ધરવાનો ક્રમ છે. એટલે અને રાજભોગ સર્યા પછી વામન દ્વાદશીના પંચામૃતનો ક્રમ થાય. ત્યારબાદ સાંજે સંધ્યા આરતીમાં ઠાડું વેત્ર ધરે, બાકીનો નિત્યક્રમ મુજબ જ રહે છે. અને પીછવાઈમાં ભાદરવા સુદ અમાસ સુધી સિંહાસનના વસ્ત્ર ભાવ દાનના ભાવનું તેમજ શ્રીનાથજીના સાત સ્વરૂપની ચિત્રવાળી પીછવાઈ આવે, આ રીતનો ક્રમ સેવામાં પણ હોય છે. તો બધા વૈષ્ણવોને વામન દ્વાદશી તેમજ દાન એકાદશીની ખૂબ ખૂબ બધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.